સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. અને આજે છે કયો વાર છે લાલુ? ગુરુવાર છે. હા, તો ઈદ છે આ સમજો, ગુરુવાર છે ને ઈદ છે આજ. ને આજે મારે રજા છે. અને અમારા ભાભી જો કામ કરીને આવ્યા. તો હાલ પહેલાં જઈએ છીએ ભાવનગર, કેમ કે ગાડીની સર્વિસ કરાવવાની છે. એસી સર્વિસ કરીને પછી જવાનું છે મૂવી જોવા. bademiyanchhotemiyan રાતે ન હોય એટલે 2 વાગે ખુલ્લું હોય. તો હાલો તમને મળ્યું, ફટાફટ અમે તૈયાર થઈ જઈએ. ભાઈ સાહેબ, અમારા નસીબ સારા કે ખરાબ હું કેવું, જો ફાટક બંધ થઈ ગયું છે. સામે સામે નજર ભાળતા કાંઈ કરી ના શક્યા.
ક્લચ પકડો ખાલી.
નસીબની વાત છે, કઈ નહીં. ટ્રેન તો આગે છે, હવે ક્યારે આવે જોઈએ.
અહીંયા જ છે કદાચ.
છે અહીંયા જ છે કઈ.
અમે થોડા જ છીએ.
हमारा टाइम ही टाइम है हमारे पास।
અમને કીધું હોય ને કે બેગ વાળા ફાટે ઓર્ડર
के जाना है, 1 घंटा लगेगा पूछा तो। देखिए यहाँ पर मालगाड़ी आ गई है। ये तो सीमेंट है, देख। तुझे पता है मोमोज से क्या होता है?
ટેન્શન.
खतरों के खिलाड़ी है। मैं और अनु पहली बार ट्राई कर रहे हैं।
First time.
આ શું છે કે આ સ્ટોલ તો કેટલા ટાઈમથી ખુલ્લી છે, પણ છે ને મેળ નહોતો આવતો, આજ મેળ પડી. ટ્રાય કરી કેવી લાગે. ચલો નો ફતેહ કરો.
આઈન બોટલ લાવસ.
ના, ગરમ છે બહુ. Happy birthday to you Jess, happy birthday. तेरे को मैं एक चीज देखा था, देख, पानी वाला, पानी पूरी वाला भैया है,
બધું આવી ગયું ઘરે ગણી લેજો તમે.
देख।
લેવાનું ભાઈ મૂકી દે ને એલા ભાઈ, લેવા દે ને. મારી ઘરે બેની મને મોટો લઈને પછી મારો વિડીયો ઉતારે છે ને મને વાત નહીં
તાર નાખીશ
લેવાનું છે હો ભાઈ, મારી એકાદ તો નાખી દઈએ.
નાખીશ તો બે ત્રણ નાખી દેવી તો બે ત્રણ આઈફોન તો આવી જાય હે નું.
ડોલી જાય વાળા. હે,
બે ત્રણ નાખી દે, બે ત્રણ નો આવી જાય
આવી જાય, આવી જાય,
હે ને.
આવી જ જાય.
જગ ઘૂમે યાર બોટલની જડરી.
ફક્ત એક બોટલ લેવા આવ્યા છે અમે અંદર. ખાલી ને ખાલી આમ હશે. જોરે જોરે પેલી જોરે જોરે देखी देखी
હા,
देखा, इसे ढूंढते हैं बोतल। एसी लेनी है क्या?
તમે તો એમ કરી.
अभी है देख। વાહ જો.
એમ તો કોઈકને ઘા કરીને માર્યો હોય તો.
મજબૂતી ગજબની જો તો. ગાઈસ, કેટલા પાંચ ટી શર્ટ લીધા? એક, બે, ત્રણ, ચાર, ચાર અને પાંચ. એ સ્કીમમાં એ સ્કીમમાં અમે લીધા પાંચ ટી શર્ટ.
સ્કીમમાં. ચલો ચલો, ઇધર બિલ આમે આવે, ડાયરેક્ટ નહીં જવા દે આમ. બિલ લેવું પડશે. નખડા માંથી ઉષા આવવાનું. આઈફોન X.
હશે હશે, બંધ છે, બંધ છે.
હવે એને ક્યાંથી શરૂ છે?
હવે છે દેખ. તો મિત્રો, આપણી સાથે છે જયભાઈ, એને સ્પેશિયલી બોલાવી લીધા છે.
તો ભાઈ, હું મારું કામ પાડીને આવી તો રહ્યો છું. આ બધી મીટિંગ હતી એવી હતી, પછી શું કરું, આવવું જ પડે.
ના પડે એમ નહીં, ડાયરો જામ્યો છે. દેવાયત ખવડ, રાજભા ગઢવી બંને.
દેવાય ખબર.
દેવાયત ખવડ. તો આજનો ડાયરો છે અમારો અને બે કલાકારોને બોલાવી લીધા છે. એક મંજીરાવાળાને હમણે એમના ઘેર જવાનું છે અને હમણે એને લઈને પછી ડાયરામાં પહોંચવાનું છે. અમે જો સોડા મંગાવી લીધી છે ઠંડુ.
મારે જે આવે છે.
જયભાઈની આવે છે.
મને કઈ ઉતાવળ નહીં તમતાર સોડાની. એમ તો હું એક મહિનો થી તરસ્યો ને ભૂખ્યો રહ્યો.
હજી તો વાર છે. ડાયરો અમારો અમથી છે, 10 વાગે ચાલુ થાય, પણ આ દેવાયતભાઈ ખબર અને રાજભા ગઢવીનો વારો તો અમથો મોડો જ આવે છે, તો મોડો જાય તો વાંધો ન આવે. જયભાઈની સોડા પણ આવી ગઈ છે, ત્રણ કલર વાળી જો.
સોડા આવી ગઈ છે. હું પાછો હલકી સોડા કઈ પીતો નહીં.
હાલો ફટાફટ સોડા પીને આપણે મંજીરાવાળા ભાઈને ત્યાં ઘરે જઈએ અને મેળવું તમને હો ને.
જો શરૂ થઈ ગયો છે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંજીરાવાળા ભાઈ અને આ બંને કલાકારો હાલ રિહર્સલ કરી રહ્યા છે બધે ત્રણે.
પછી આને કયો આજે ઓલો દુઓ છંદ ગાય તેની મેં વિડીયોમાં જોયું તો મારા આજે પ્યોર આમ હરખા બેઠા થઈ ગયા.
હાલ હા ભાઈ ભાઈ ભાઈ
કયો દુઓ?
હા, એ
પેલો
બાણ બંધ કરી દો.
ચલો ભાઈ, સિગરેટ, અમારી સિગરેટ છે એટલે બાણા બારી બાણા બંધ કરી દો, કોઈ સાંભળી ના જોઈ.
ઓય
લે
અરે બારણું બારણું લાઇટ તો ચાલુ રાખ, બારણું મારા આવશે નહીં.
લાઈટ છે.
હા ચાલો, તો દેવાયત ભાઈ ફરમાઈશ આવી ગઈ છે વિકી શેઠની.
તો વિકી શેઠ કે છે એટલે દોહો લઈ લો.
ચાલો
હા
બાકી
પણ હતું ઈ હારી ગયો, અરે રે હું તો ખજાનો ઈ બેઠો ખોય, પણ ક્યાં જઈ
હા
ક્યાં જઈ જપાવું જાપ, અરે રે પાદર તારું પોરહા.
હા હા, જો જો ભાઈ ભાઈ, વાહ વાહ વાહ
વાહ વાહ તો કરો, વાહ વાહ તો કરો. અરે
હા હા વાહ વાહ.
વાહ, શાબાશ શાબાશ શાબાશ.
thank you thank you thank thank you ભાઈ.
hello રાજભા,
હાલો, તારે સંબંધમાં
રાજભા
હાલો,
કઈક ગાંઠ બને છે.
લે હાલ લે.
આજ મન નથી મારું માનતું,
વાહ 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 વાહ.
તો મન નથી માનતું કે
જો અમને કે દુખો આવશે.
વિકી તારું માન હતો,
હાલો ભાઈ,
એક એક
આંજા તોડિયા વાળા હાકર હતી બાગલ લીધા ભાઈ ભાઈ ભાઈ
ભાઈ ભાઈ ભાઈ ભાઈ ભાઈ.
ક્યાં ભાગું પણ.
લે લે વિકી
હા,
હું મારું નહીં
ઓલું આપણું લાજ રાખજે.
ઈ ના
લે લે લે, એ મસ્ત બોલશો તું. એક એક એમ થાય મારો ભાઈ.
કટ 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 ઘડીક મને આમ.
હા હા, હું કી કરી નાખશે.
હા યાદ કરી લે ભાઈ, હું કટ કરી નાખીશ. તો મિત્રો સજ્જનો, ભાઈ બનો, આપણે પહોંચી ગયા છીએ એક અને હું બતાવું તમને, જો પાછી લેડીઝ ઉપર ચડી, જો કેટલો ક્રેઝ છે તો ઉપર ચડી ગઈ જો શોપિંગ કરવા.
પાર્કિંગ વાળા છે ને, પાર્કિંગ વાળા છે ને, ફેસ જોઈને ડિવાઇસ નક્કી કરે કે કઈ બાજુ જવું એમ.
નક્કી કરે છે તો વીકેન્ડ ફેસમાં
આ ભાઈ મોઢું જોઈને એમ કીધું તમે ભાઈ આ બાજુ જવા.
તારું કેવું શું થાય છે? વીકેન્ડ ફેસ નથી તારું એમ?
એક નંબર છે, તમે જોઈ લો ને એનો ફેસ, તમે ફોકસ કરો.
કાંઈ નથી પેશું.
આમાં વધારે ચાન્સ આવશે, આમાં છે ને એક અત્તર આવે છે પછી પૂરું થઈ જાય. તો આપણા પરમ મિત્ર પાક્કા પાક્કા જયભાઈ ડ્રાઇવિંગ કરે છે ભાઈ. Let's go. तो यहाँ भाई जय भाई की कार आ गई है। વાહ જયભાઈ વાહ, અરે વાહ, લેવર માર લે. હા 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 हाँ माइक। <laughs> यहाँ पर विकी भाई का अनु भाई का स्कोर। वाह वाह, अरे वाह, ओ દે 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 દે. ઓ. આમાં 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 આમાં. આમાં છે. રખ રખ.
તો પછી કેવી રીતે ઉડાડવાનું?
પેલા ઝટકામાં જ આવી ગયો, બોલ. તો તમને એમ થયું છે ને કે આ બધું શું કર્યું? તો એમાં એમ છે કે અંદરની સાઈડ એક રેડ ગાડી છે જે એક નંબર હાલે છે. ચીટિંગ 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 કરે જો જયલા, તારી છો લાલ ગાડી. ચિક્કો મારી દે. લાલ ગાડી વાટું છે ને બધા લડી રહ્યા છે. એ એ રેડ વાલી મત છુના, રેડ વાલી મેરી હે. તો વિકી માન ગયા. ચલો ભાઈ, ચલો ભાઈ, ચલા ચલા. ઓ શિટ બેબી, ઓ યા દે. ચલ અનુ. ચલ જય, આજા આજા. તાલિયા જાવા તો દે, હલવાઈ જાય. જયલા. હા, હેન્ડલ ફેરે. અનુ, રહેને દે, રહેને દે.
ગાઈસ, કાર ચલાવી ચલાવીને મજા આવી ગઈ. બધું ફેસ નેસ કરી નાખ્યું, સ્પેર પાર્ટ ઊંધા નાખ્યું, તોડી નાખ્યું, ફોડી નાખ્યું.
ભાંગી તોડી નાખ્યો. આ રેસ તોડી નાખ્યો ઓલો ક્લચ ને.
એટલે રેસ તો એટલે ઓલું પેલું એક્સેલેટર આવે ને, એમાં પગ રાખી રાખીને આમ એમ સીધું હતું, પણ પગ રાખ્યો ને એટલે આમ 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 થવા મળે, ભટકાડી ભટકાડી એમ. પાછા આપણા જો ને ભટકાડા વાળા શરીરમાં હતા. અનુની ગાડી આવે તો અમારે ક્યાં ઠેઠ પાછળ જવું પડે.
હેવી ડ્રાઈવર તો હવે જ આવે ભાઈ જો.
હા, જો જો આ ભાઈ અનુના ઠેઠ ઉચાળીને ક્યાંય નાખી દીધો. અને હવે જો અમારું મૂવી ચાલુ થઈ ગયું, જો બતાવી, જો જો. ના ના, મૂવી ચાલુ નથી થયું, પણ થોડું થોડું હજી ટેલર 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 આવે. હું ઓલા બંધ કરું, મજા આવે ભાઈ.
હા, એ
ક્યાં હો રહા હે અનુ તેરે સાથ?
તમારે યાર આવું થયું હતું.
અનુ की सीट नहीं आगे आ रही है, देखो.
तो नए नाम दिए, bademiyanchhotemiyan.
તો હાલ ઇન્ટરવલ પડા દેખો, bademiyanchhotemiyan, મજા આવી ગયો.
हमारा नाम हर दिल वीको, हर घर वीको।
પણ પેલો જે આમ થમ્સઅપ બતાવે ને જોશે ને એ બહુ મજા આવે છે.
किसी के चेहरे की शान हमसे है, किसी के लहराते बालों की जान हमसे है,
હવે અમે એવું કરશું.
અને બતાવે તો
किसी के कोमल स्पर्श की वजह है हम,
પછી જે આવે ને બહુ મજા આવે છે. પિક્ચર
ખાઈ
किसी के दर्द
મસ્ત છે
ખાઈ ધરાઈ
की
એકદમ.
ગયા, ડગલું ખા ખા કર્યું બોલા.
दवा है हम। हर शहर हर जगह है हम, हर दिल में सदा है हम।
કેટલું ખા પી મારો જો મેં ઢગલો કર્યો.
1952 से आयुर्वेद की फायदा अनेकों प्रोडक्ट से और आपके विश्वास से।
જયભાઈ અને વિકીભાઈ પાછા લેવા ગયા છે.
આઈસ્ક્રીમ
ઇન્ટરવલ પડ્યો છે મસ્ત એકદમ.
ફોન તો આ લઈ જવાનો.
કઈ નહીં, હાલો મળીએ તમને પિક્ચર જોઈને ફટાફટ હો ને.
ને 20 થઈ.
1:20.
2 કલાક 2-2.5 કલાક.
2.5 કલાક ઉપર પોણા.
મૂવી વોઝ ઓસમ, મજા આવી ગઈ. મૂવી છે ને એક નંબર હતું, બહુ મજા આવી. અહીંથી 2.75 કલાકનું છે, પણ પછી આમ જો આનો આનો
હજી એક બીજો તમને જોવાનું બાકી.
હે અચ્છા, ઓલા કઈ હાલો, આજનો દિવસ આવો છે, કાલે ફરી મળીશું
ઓલી ફોર વ્હીલ હાંકતા નહોતા આવડતી, પણ ફોર વ્હીલ લઈને જાય છે જો.
એક નવા વ્લોગમાં. ત્યાં સુધી હસતા રહો, હસાતા રહો, મોજ માણતા રહો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ.
મળવી જલ્દી હો પાછા.